ઐતિહાસિક નગરી પાટણ સમીપ આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ નોરતાના સંત શ્રી દોલતરામ મહારાજની કૃપાથી ગામડી ખાતેના અન્નક્ષેત્ર આશ્રમ સેવા ટ્રસ્ટમાં વડીલોનો વૃંદાવન કાર્યક્રમ ચાલે છે. આ કાર્યક્રમની શરૂઆત સ્વર્ગસ્થ પટેલ જયંતિભાઈ વી પાટીદાર દ્વારા કરવામાં આવી હતી. આ વૃંદાવન કાર્યક્રમનો આસો સુદ પાંચમને નવરાત્રની પવિત્ર પાંચમે એકસો સત્તાણુંમો શનિવાર ભક્તિમય માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે નોરતા ધામના સંત પરમ પૂજ્ય શ્રી દોલતરામ બાપુએ ખાસ ઉપસ્થિત રહી ભક્તોને ધર્મ જ્ઞાન પીરસી રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. આસો સુદ પાંચમના પવિત્ર દિવસે સવારે નવથી બારના સમયે આયોજિત આ ધાર્મિક પ્રસંગમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને ભક્તિસરનો લાભ લઈ સમૂહ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. ભોજન પ્રસાદના દાતા ગામ ઉડવા ખેડબ્રહ્માના મણિરાજ મહારાજે લાભો લીધો હતો. સૌએ દાતાશ્રીના પરિવારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.